નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી ને development support support centre Mehsana વતી હું કિશનસિંહ, કૃષિ નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજની કૃષિ માહિતીમાં આપણે વાત કરીશું, હવે દિવેલા એટલે કે એરંડાની વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો આપણે જમીનથી તૈયાર તૈયારીથી લઈને આપણે કાપણી ઉત્પાદન સુધી કઈ કઈ બાબતોનું ધ્યાનમાં રાખવું તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો કોઈ પણ આપણે પાકનું વાવેતર કરીએ ત્યારે સૌથી પહેલાં આપણો પ્રશ્ન મનમાં એવો પ્રશ્ન થાય કે આ પાકને કેવી જમીન અનુકૂળ આવશે, એટલે કે જમીનની તૈયારી કેવી રીતે કરવી. તો વાત કરીએ તો દિવેલાના પાકને સારી નિતાર શક્તિ ધરાવતી મધ્યમ કાળી જમીન વધારે અનુકૂળ આવે છે. હવે જમીનની તૈયારી વિશે વાત કરીએ તો સૌપ્રથમ આપણે જ્યારે દિવેલાનું વાવેતર ખેડૂતો ઓગસ્ટ મહિનામાં કરતા હોય છે, તો એના પહેલાં તમે જૂન મહિનામાં જૂન મહિનાની શરૂઆતમાં વાવણી લાયક વરસાદ થાય ત્યારે તમે લીલો પડવાશ કરી શકો છો. લીલા પડવાશ માટે તમે બિયારણ તરીકે કોઈપણ કઠોળ વર્ગનો પાક જેવો કે મગ, શણ, ઈકડ, કોઈપણ ગુવાર છે, કોઈપણ આ પાક પસંદ કરી શકો છો. આ બિયારણ તમે એક વીઘામાં વીસ કિલો પૂંખીને ઉપર એક ટ્રેક્ટરની ખેડ મારીને જમીનમાં આપી દે આપી દેવું. આ ત્યારબાદ જો વરસાદ થાય તો બરાબર છે, વરસાદ ના થાય તો તમે ઉપર એક પિયત આપીને આની ખેતી કરી શકો છો. આ લીલો પડવાશ તમારા વાવેતરના પિસ્તાલીસ દિવસે તૈયાર થઈ જશે, એટલે કે પિસ્તાલીસ દિવસે એને ફૂલ આવી જશે. પિસ્તાલીસ દિવસે જ્યારે ફૂલ આવે ત્યારે તમે કલ્ટી રોટાવેટ દ્વારા રોટાવેટર દ્વારા તમે જમીનમાં આને અંદર નાખી શકો છો. ત્યારબાદ આઠથી દસ દિવસે તમારે આ સારામાં સારું એક છાણિયું ખાતર તૈયાર થશે લીલા પડવાશ તરીકે. જો તમારે છાણિયા ખાતરની વ્યવસ્થા ના હોય તો તમે જૂન મહિનામાં લીલો પડવાશ છાણિયા ખાતરના વિકલ્પ તરીકે, તો ખેડૂત મિત્રો, તમે જૂન મહિનામાં લીલા પડવાશ તરીકે તમે કોઈ પણ કઠોળ વર્ગના પાકોનું તમે વાવેતર કરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ જમીનની તૈયારી. હવે જમીનની તૈયારીમાં બીજા પણ બે ત્રણ મુદ્દાઓ આવે છે. તો ખેડૂત મિત્રો, આપણે જમીનની તૈયારી કરતી વખતે જમીનમાં ઊંડી ખેડ કરવી ખૂબ જરૂરી છે. હવે ઊંડી ખેડ કેમ કરવી? હવે ઊંડી ખેડ કરવાના ખર્ચાની વાત કરીએ તો એક વીઘે લગભગ તમારે હજારથી બારસો રૂપિયા ખર્ચો થાય અને સાદી ખેડના ત્રણસોથી ચારસો રૂપિયા થાય. તો ઊંડી ખેડ કરવાના ફાયદા એ છે કે ઊંડી ખેડ કરવાથી જમીન લગભગ એકથી દોઢ ફૂટ ઉપર નીચે થાય છે. આના કારણે જે આપણે ગયા વર્ષે જે પાક વાવેલા હશે એ પાકના કોસેટાઓ છે, રોગ જીવાત છે, કોઈની ફૂગ છે, આ બધા કોસેટા ઉપર આવશે અને સૂર્યપ્રકાશની ગરમીને કારણે આ બધા કોસેટાઓ છે, રોગ જીવાત છે, આ બધું મરી જશે. તો ઊંડી ખેડ કરવી, ઊંડી ખેડનો સૌથી મોટો ફાયદો એ છે. અને બીજો સૌથી મોટો ફાયદો એ છે કે ઊંડી ખેડ કરવાથી ચોમાસામાં જે વરસાદ પડશે તે વરસાદ આપણા જમીનની અંદર પાણી શોષાઈ જશે, જેથી આપણે જમીનની ભેજ ધારણ શક્તિ વધશે અને જે ચોમાસા પછી જે પાકો આપણે કરવાના હશે તેમાં ઓછા પાણીની જરૂર પડશે. તો ખેડૂત મિત્રો, જમીન તૈયાર કરતી વખતે તમારે આ ત્રણથી ચાર મુદ્દાનું અવશ્ય ધ્યાન રાખવું. તો જો આપણે છાણિયા ખાતરની વ્યવસ્થા ના હોય તો લીલો પડવાશ અવશ્ય કરવો, જે છાણિયા ખાતરનો એક વિકલ્પ છે. બિના બિયારણની વાત કરીએ તો વીઘે વીસ કિલો બિયારણ જરૂર પડે છે. બિયારણમાં તમે શણ, એકર છે, કોઈ પણ કઠોળનો ભાગ, મગ, ગુવાર પસંદ કરી શકો છો. ત્યારબાદ છાણિયા ખાતરની વાત કરીએ તો તમે છાણિયા ખાતર તમે એક વીઘામાં બેથી ત્રણ ટોલી જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપી શકો છો. ત્યારબાદ આપણે ઊંડી ખેડ કરવી ખૂબ જરૂરી જરૂરી છે. બેથી ત્રણ વર્ષે તમે એકવાર ઊંડી ખેડ અવશ્ય કરવી. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ દિવેલા એરંડાની ખેતીમાં પહેલાં જમીનની તૈયારી કેવી રીતે કરવા કરવું તેના વિશેની વિગતવાર ચર્ચા. ત્યારબાદ વાત કરીએ તો બિયારણની પસંદગી. હવે જમીન તૈયાર થઈ ગઈ ત્યારબાદ બીજો મુદ્દો આવે કે કયું બિયારણ પસંદ કરવું. તો ખેડૂત મિત્રો, અત્યારે બિયારણની વાત કરીએ તો આપણી ગુજરાતની કૃષિ યુનિવર્સિટી દ્વારા જે દિવેલાની ગુજરાત હાઇબ્રિડ દિવેલા જે બહાર પાડી જાતો, જે કે બે નંબર છે, ચાર નંબર છે, છ નંબર છે, સાત નંબર છે, આમાંથી કોઈપણ જાતનું તમે બિયારણ તરીકે પસંદ કરી શકો છો. અત્યારે આપણે લેટેસ્ટ વાત કરીએ તો સાત નંબર જીસીએસ સાત નંબરનું સૌથી વધારે વાવેતર થાય છે. ત્યારબાદ અત્યારે પ્રાઇવેટ કંપનીની પણ ઘણી બધી સારી જાતો છે, તેનું પણ તમે બિયારણ તરીકે પસંદ કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો બીજની માવજત. બીજ બીજની માવજત કેટલી જરૂરી છે? તો તમે બીજ બીજને માવજત આપ્યા વગર વાવેતર કરશો તો આના કારણે તમારે જમીન જમીનમાં જે પણ કોસેટાઓ છે, રોગ જીવાત છે, આના કારણે બીજને ઘણા બધા પ્રોબ્લેમ થશે. બીજ બીજને બીજની માવજત આપવી કેમ જરૂરી છે? તો બીજને આપણે શેની માવજત આપવાની? તો બીજને તમે જંતુનાશક જંતુનાશક દવા, ફૂગનાશક દવા અને જૈવિક ફૂગનાશક દવા. જંતુનાશક દવા તરીકે તમે ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ ટકા દવાનો પટ આપીને તમે બિયારણનું વાવેતર કરી શકો છો. ત્યારબાદ ફૂગ ફૂગની વાત કરીએ તો ફૂગનાશક તરીકે તમે થાયરમ છે, કેપ્ટન છે, આ બધી એક કિલો બિયારણ માટે તમે ત્રણ ગ્રામ દવા વાપરીને તમે વાવેતર કરી શકો છો. હવે ફૂગના જૈવિક ફૂગ તરીકે તમે વાત કરીએ તો ટ્રાઇકોડર્મા વિરિડીનો તમે પટ આપીને બિયારણનું વાવેતર કરી શકો છો. તો બીજ બીજને માવજત આપવી ખૂબ જરૂરી છે. ત્યારબાદ સૌથી આપણા બધાના મનમાં સવાલ થાય કે આ આપણે માવજત તો આપી દીધી, હવે વાવેતર ક્યારે કરવું? બધા ખેડૂતોના મનમાં પ્રશ્ન હોય છે કે દિવેલા એરંડાનું વાવેતર ક્યારે કરવું, એટલે કે વાવેતરનો સાચો સમય કયો? તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો વાવેતર સમય વિશે, તો કૃષિ યુનિવર્સિટીની ભલામણ મુજબ દિવેલાનું વાવેતર ઓગસ્ટ મહિનાના બીજા પખવાડિયાની આજુબાજુ કરવું, એટલે કે પંદર ઓગસ્ટની આજુબાજુ દિવેલાનું વાવેતર કરવાની ભલામણ છે. હવે કેમ પંદર ઓગસ્ટ? બધાના મનમાં એક પ્રશ્ન થાય. તો પંદર ઓગસ્ટની આજુબાજુ આપણે જો દિવેલાનું વાવેતર કરીએ તો દિવેલામાં સૌથી વધારે પ્રશ્ન જોવા મળે છે ઘોડિયા ઈયળ, લશ્કરી ઈયળ અને કાતરા. આ ત્રણનો ખૂબ મોટા પ્રમાણમાં ઉપદ્રવ જોવા મળે છે. જો આનું નિયંત્રણ કરવું હોય તો આપણે દિવેલાનું એટલે કે એરંડાનું વાવેતર પંદર ઓગસ્ટની આજુબાજુ કરવું. જો આનાથી આપણે વહેલું વાવેતર કરશું તો આ ત્રણ ઈયળનો ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળશે. તો દરેક ખેડૂત મિત્રોને ધ્યાન રાખવું કે દિવેલાનું વાવેતર હંમેશા પંદર ઓગસ્ટની આજુબાજુ જ કરવું. ત્યારબાદ વાત કરીએ તો બિયારણનો દર અને વાવ વાવણી અંતર. હવે જે લોકોને બિનપિયત એટલે કે વરસાદ આધારિત દિવેલાની ખેતી કરતા હોય છે તે ખેડૂત મિત્રો સારો વાવણી લાયક વરસાદ થાય ત્યારે દિવેલાનું વાવેતર કરી શકે છે. હવે બિનપિયત દિવેલામાં વાવેતર અંતરની વાત કરીએ તો હારથી હાર ચારથી સાડા ચાર ફૂટ અને છોડથી છોડ દોઢથી બે ફૂટના અંતરે ખેડૂત મિત્રો ચોપીને અથવા ઓટોમેટિક ઓરણી દ્વારા વાવેતર કરી શકે છે. બિનપિયત દિવેલામાં વાવેતર અંતર સાડા ચાર બાય દોઢથી બે ફૂટના અંતરે વાવેતર કરવું. હવે બિયારણના દરની વાત કરીએ તો લગભગ તમે ચોપીને વાવેતર કરતા હોય તો તમારે લગભગ એક કિલો બિયારણ જોશે અને પહેરીને વાવેતર કરવું હશે તો લગભગ દોઢથી બે કિલો બિયારણની જરૂર પડશે બિનપિયતમાં. ત્યારબાદ વાત કરીએ તો પિયત દિવેલાનું વાવણી અંતર અને બિયારણનો દર કેટલો જાળવવો. પિયત દિવેલાનો વાવેતર અંતરની વાત કરીએ તો સારી ફળદ્રુપ જમીનમાં હારથી હાર છ ફૂટ અને છોડથી છોડ ચાર ચાર ફૂટ એટલે કે છ બાય ચાર ફૂટના અંતરે વાવેતર કરવું અથવા પાંચ બાય ત્રણ ફૂટના અંતરે પણ ખેડૂત મિત્રો વાવેતર કરી શકે છે. એમાં બિયારણના દરની વાત કરીએ તો પિયત જમીનમાં જો ચોપીને વાવેતર કરવું હોય તો લગભગ છસોથી સાતસો ગ્રામ બિયારણની જરૂર પડે છે અને જો ઓટોમેટિક ઓરણી દ્વારા વાવેતર કરવું હોય તો લગભગ એકથી દોઢ કિલો જેટલા બિયારણની જરૂર પડે છે. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ બિયારણનો દર અને વાવણી અંતર પિયત અને બિનપિયત ખેતીમાં. હવે આપણા મનમાં એ પ્રશ્ન થાય કે દિવેલા એટલે કે એરંડાની ખેતીમાં કોઈ આપણે આંતરપાક કરી શકીએ કે ના કરી શકીએ? દિવેલા એ પહોળા અંતરે વવાતો પાક છે, એટલે વચ્ચે લગભગ ચારથી પાંચ ફૂટની જગ્યા જમીન પડી રહે છે. તો આ વચ્ચેની જમીનમાં આપણે કયા કયા આંતરપાકો લઈ શકીએ તેના વિશે વાત કરીએ તો દિવેલાની ખેતીમાં ખેડૂત મિત્રો મગ છે, અડદ છે, સોયાબીન છે, ગુવાર છે, તલ છે, આ બધા પાકોનું આંતરપાક તરીકે વાવેતર કરી શકે છે. હવે આપણે આ બધા પાકો કેમ કઠોળ વર્ગના પાકો જ લીધા? તો કઠોળ વર્ગના પાકો છે જે હવામાનનું નાઇટ્રોજન ફિક્સેશન ફિક્સેશન કરી જમીનમાં ઉતારે છે. આના કારણે દિવેલાના પાકને વધારાનો નાઇટ્રોજન મળશે. એટલે કે આપણે જે બહારથી યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટ સ્વરૂપે આપણે ખેતરમાં જે નાઇટ્રોજન આપીએ છીએ તે આપવું નહીં પડે અને જમીનની ભેજ ધારણ શક્તિ વધશે અને જમીનની ઉત્પાદકતા પણ વધશે. એટલે કે આંતરપાક તરીકે ખેડૂત મિત્રો કઠોળ વર્ગનો પાક અવશ્ય કરો અને તમને લગભગ સાઠ દિવસમાં આ આ કઠોળ વર્ગના પાકો તૈયાર થઈ જાય છે. તે તમને આંતરપાક તરીકે સાઠ સાઠ દિવસમાં સારામાં સારી ઇન્કમ મળશે. તો આંતરપાક તરીકે ખેડૂત મિત્રો કઠોળ વર્ગના પાકોની ખેતી અવશ્ય કરવી. ત્યારબાદ વાત થાય તો ખાતર વ્યવસ્થાપન. દિવેલાના પાકમાં કયું ખાતર આપવું જોઈએ? પાયાનું ખાતર અને પૂરતી ખાતર. હવે જે ખેડૂત મિત્રો જેમને છાણિયા ખાતરની વ્યવસ્થા છે એ તો લોકો બેથી ત્રણ ટોલ વીઘે આપવાના જ છે. ત્યારબાદ જેમને છાણિયા ખાતરની વ્યવસ્થા નથી અને જેમને ઓર્ગેનિક ખેતી કરવી છે તે ખેડૂત મિત્રો એક વીઘે દસ થેલી અળસિયાનું ખાતર જમીન તૈયાર કરતી વખતે અથવા વાવણી કરતી વખતે ઓટોમેટિક ઓળણી દ્વારા ચાસમાં પણ આપી શકે છે. વીઘે દસ થેલી પાયાના ખાતર તરીકે, ઓર્ગેનિક ખાતર તરીકે અળસિયાનું ખાતર અવશ્ય આપવું. હવે જે લોકો પાસે છાણિયું ખાતર નથી અને અળસિયાનું ખાતર પણ નથી તે તો તે લોકો પાયાના ખાતર તરીકે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરી શકે છે. હવે રાસાયણિક ખાતરના ખાતર તરીકે કયા ખાતરો વાપરવા? અત્યાર સુધી ખેડૂત મિત્રો રાસાયણિક ખાતર તરીકે દિવેલા એરંડાની ખેતીમાં ડીએપી ખાતરનો ઉપયોગ કરતા હોય છે. તો ખેડૂત મિત્રો આ વર્ષે તમે ડીએપી ખાતર છોડીને APS khatar એટલે કે વીસ વીસ જીરો તેર એમોનિયમ ફોસ્ફેટ સલ્ફર ખાતર. હવે દિવેલા એટલે કે એરંડાનો પાક એ તેલબિયા વર્ગનો પાક છે. આ પાકને આ પાકમાંથી તેલ નીકળતું હોય છે. કોઈ પણ તેલ તેલબિયા વર્ગના પાકને સલ્ફર તત્વની ખૂબ જરૂરિયાત હોય છે. ડીએપીમાં સલ્ફર તત્વ નથી આવતું. એને આપણે સલ્ફર તત્વ આપવું હોય તો વધારાનું સલ્ફર આપણે બહારથી લાવીને એડ કરવું પડે, જ્યારે APS ખાતરમાં સલ્ફર ઓલરેડી તેર ટકા સલ્ફર હોય જ છે. તો ખેડૂત મિત્રો આ વર્ષે તમે દિવેલાની ખેતીમાં પાયાના ખાતર તરીકે ડીએપી છોડીને APS khatar વીઘે પચીસથી ત્રીસ કિલો તમે પાયામાં જમીન તૈયાર કરતી વખતે જમીનમાં આપી દેવું અને જો પોટાશની ઉણપ આપણી જમીનમાં હોય તો દસથી પંદર કિલો વીઘે પોટાશ પણ આપી શકો છો. તો આ પ્રમાણે નાઇટ્રોજન, ફોસ્ફરસ ફોસ્ફરસ, સલ્ફર અને પોટાશ આ ત્રણેય ખાતરની પૂર્તિ ખાલી બે ખાતરમાં જ થઈ ગઈ. તો ખેડૂત ખેડૂત મિત્રો પાયાના ખાતર તરીકે APS khatar પચીસ ત્રીસ કિલો પાયામાં અને પોટાશ દસથી પંદર કિલો તમે આપીને જમીન તૈયાર કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો પૂરતી ખાતર એટલે વાવેતરના પિસ્તાલીસ, સિત્તેર, સો અને એકસો પચીસ દિવસે કયા કયા ખાતરો આપવા? ખેડૂત મિત્રો મોટાભાગે યુરિયા ખાતર આપતા હોય છે. આના કારણે લગભગ છોડનો વૃદ્ધિ વિકાસ ખૂબ ઝડપથી થાય છે. આના કારણે ઉત્પાદનમાં ઘણું બધું ઘટાડો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ વર્ષે તમે યુરિયા ખાતરનું પ્રમાણ ઓછું કરીને તેની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ ખાતર પિયત આપ્યા પછી તમે આપી શકો છો. પિસ્તાલીસ, સિત્તેર, સો અને એકસો પચીસ દિવસના ચાર સરખા હપ્તામાં તમે પંદરથી સત્તર કિલો એમોનિયમ સલ્ફેટ ખાતર પિયત આપ્યા પછી તમે પૂરતી ખાતર તરીકે આપી શકો છો. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ દિવેલા અને એરંડાની ખેતીમાં ખાતર વ્યવસ્થાપન, પાયાનું ખાતર અને પૂરતી ખાતર તરીકે કયા કયા ખાતરો આપવા તેના વિશેની વિગતવાર ચર્ચા. તો ત્યારબાદ વાત કરીએ તો આપણે નિંદામણ નિયંત્રણ અને આંતરખેડ. આ સૌથી મહત્વનો ટોપિક છે કે નિંદામણ નિયંત્રણ કેવી રીતે કરવું અને આંતરખેડ કેટલી કરવી. હવે નિંદામણ જો આપણે સમયસર ખેતરમાંથી ના કાઢીએ તો લગભગ આપણા ઉત્પાદનમાં ત્રીસથી પાંત્રીસ ટકા જેટલું ઉત્પાદન ઘટવાની શક્યતા રહેલી છે. તો નિંદામણ નિયંત્રણ માટે તમે મજૂરો દ્વારા દિવેલાનું નિંદામણ નિયંત્રણ કરી શકો છો. ત્યારબાદ છ ફૂટનું બે હાર વચ્ચે અંતર હોવાથી તમે ટ્રેક્ટર અથવા ઓટોમેટિક બળદ દ્વારા પણ તમે આંતરખેડ કરીને પણ નિંદામણ નિયંત્રણ કરી શકો છો. જો આ રીતે નિંદામણ નિયંત્રણ શક્ય ના હોય તો તમે રાસાયણિક પદ્ધતિ દ્વારા પણ નિંદામણ નિયંત્રણ કરી શકો છો. રાસાયણિક પદ્ધતિ દ્વારા જો તમે દિવેલાનું વાવેતર કરો, દિવેલાનું વાવેતર કર્યા પછી અને દિવેલા ઉગ્યા પહેલાં પેન્ડીમિથેલિન ત્રીસ ટકા એસી તમે એક વીઘામાં ચારસો એમએલ એટલે કે એક પંપમાં સિત્તેરથી એંસી એમએલ લઈ જો આખા ખેતરમાં પટ્ટા સ્વરૂપે છંટકાવ કરવામાં આવે તો દિવેલામાં ઉગતા મોટાભાગના નિંદામણનું ખૂબ અસરકારક નિયંત્રણ કરી શકાય છે. તો આપણે નિંદામણ નિયંત્રણ બેથી ત્રણ રીતે કરી શકીએ છીએ: મજૂરો દ્વારા, પછી ટ્રેક્ટર અથવા હળ દ્વારા અને રાસાયણિક પદ્ધતિ દ્વારા. ત્યારબાદ આપણે વાત કરીએ તો એરંડામાં આંતરખેડ કેટલી કરવી કેટલી કરવી? વાવેતરના ત્રીસ દિવસે, પિસ્તાલીસ અને સાઠ દિવસ સુધી તમે એરંડામાં ત્રણ આંતરખેડ કરી શકો છો. ત્યારબાદ સાઠ દિવસ પછી એરંડામાં આંતરખેડ કરવી નહીં, કારણ કે સાઠ દિવસ પછી જ્યારે એરંડામાં નવી માળા આવવાની શરૂઆત થઈ જાય છે ત્યારે જો આંતરખેડ કરવામાં આવે તો ઉત્પાદનમાં ઘણું બધું નુકસાન જોવા મળે છે. તો સાઠ દિવસ પછી એરંડાની ખેતીમાં આંતરખેડ કરવી નહીં. હવે વાત કરીએ તો પિયત વ્યવસ્થાપન, એટલે કે પાણી ક્યારે આપવું, કઈ પદ્ધતિ દ્વારા આપવું તેના વિશેની વાત. હવે મોટાભાગના ખેડૂતો અત્યારે આપણે વાત કરીએ તો દિવસે ને દિવસે આપણા બોરોના પાણી બોરાના પાણીના તળ નીચે જઈ રહ્યા છે. આના કારણે પિયત દિવેલાની ખેતીમાં જો સાતથી આઠ પિયતની જરૂર હોય તો આપણે લગભગ બેથી ત્રણ પિયત આપવા આપવાની ફરજ પડે છે, એટલે પાણી બહુ ઓછું છે. આના કારણે જો આપણે દિવેલાની ખેતીમાં સમયસર પિયત આપવું પડશે તો આપણે પિયત પદ્ધતિમાં બદલાવ લાવવો પડશે, એટલે કે આંતરચાસે પિયત, ટપક પદ્ધતિ દ્વારા આપણે પિયત આપવું આપવાનું ફરજ પડશે. એટલે આંતરચાસે પિયત આપવાની પદ્ધતિ વિશે વાત કરીએ તો જો દિવેલાની ખેતી કરતા હોય તો એક પાટલો પાવાનો, એક પાટલો છોડી દેવાનો, એક પાટલો પાવાનો, એક પાટલો છોડી દેવાનો. જો તમે આખું ખેતર પાતા હોય એક વીઘાનું, તો તમારે જો પાણી ચાર કલાક ખેતરમાં વપરાતું હોય તો આંતરચાસે પિયત કરશો તમારે બે કલાકમાં આખું ખેતર પિયત થઈ જશે અને આંતરચાસ પિયતના કારણે તમારા ખેતરમાં જો વધારાનું નિંદામણ ઉગે છે એ પણ નિંદામણ પણ નહીં ઉગે. એટલે દરેક ખેડૂત મિત્રોને ભલામણ છે કે આ વર્ષે તમે આંતરચાસે પિયત આપી દિવેલાની ખેતીમાં સારામાં સારું ઉત્પાદન લો. બીજું સૌથી અગત્યનો ટોપિક છે ટપક પદ્ધતિ. ખેડૂત મિત્રો, બીજો અગત્યનો ટોપિક છે ટપક પદ્ધતિ. એટલે ટપક પદ્ધતિ દ્વારા ખેતરમાં પાણી આપવું. આપણી અત્યારે ઉત્તર ગુજરાતમાં મોટાભાગના તાલુકા જિલ્લામાં અટલ ભૂજલ યોજના દ્વારા ટપક પદ્ધતિ અપનાવવામાં ઘણી બધી સહાય આપવાની જોગવાઈઓ ચાલી રહી છે. લગભગ અત્યારે તમારે ટપક પદ્ધતિ અપનાવી હોય તો લગભગ એંસીથી પંચ્યાસી ટકા સબસિડી ટપક પદ્ધતિ પર મળે છે. એટલે કે બે હજાર ચોવીસ સુધી આ યોજના ચાલુ રહેવાની છે. પણ ટપક પદ્ધતિ અપનાવવાના ફાયદાઓ, જો આપણે ખુલ્લું પાણી આપીએ ખેતરમાં તો આના કારણે જો આપણા બોરની લગભગ વીસ વીઘા જમીન હોય તો લગભગ આપણે ઉનાળામાં દસ વીઘામાં જ પિયત કરવું પિયત થાય છે, બાકીની દસ વીઘા જમીન પડી રહે છે. જો તમે ટપક પદ્ધતિ અપનાવશો તો લગભગ વીસે વીસ વીઘામાં એક સાથે તમે પિયત કરી શકશો અને તમારું પાણી પણ વધશે. તો બીજા તમે બીજા કોઈને બીજા ખેતરમાં પાણી આપવું હોય તો પણ તમે આપી શકશો. તો ટપક પદ્ધતિ અપનાવવાથી લગભગ ચાલીસથી પચાસ ટકા પાણીમાં બચાવ થાય છે. અને બીજો સૌથી મહત્ત્વનો ફાયદો છે ટપક પદ્ધતિનો કે છોડને ભેજની જરૂર છે, પાણીની જરૂર નથી. આપણા ખેડૂતો શું કરે છે, જ્યારે કપાસ કે એરંડામાં પાણી આવે ત્યારે આખું ખેતર ભરી દેતા હોય છે. આના કારણે આ તદ્દન રીત ખોટી છે. આખું કોઈ પણ છોડને ખાલી ભેજની જરૂર હોય છે, પાણીની જરૂર નથી હોતી. તો આ રીતે તમે અદ્યતન પદ્ધતિઓ જેવી કે ટપક, આંતરજાત પિયતી અપનાવો, જેથી તમારા ખેતીમાં ઉત્પાદનમાં લગભગ પંદરથી વીસ ટકાનો વધારો જોવા મળશે. તો દરેક ખેડૂત મિત્રો આ વર્ષે ટપક પદ્ધતિ અપનાવે. આપણે માટે છેલ્લું વર્ષ છે, જેથી એંસીથી પંચ્યાસી ટકા સબસિડી છે. તો આ બધા ખેડૂત મિત્રો આનો લાભ લે અને આપ તમારા ખેતીમાં અને તમારા ઉત્પાદનમાં ઘણો બધો વધારો કરે કરશો. હવે ટપક પદ્ધતિ અપનાવવાના કારણો વિશે વાત કરીએ તો હવે ધીમે ધીમે દિવસે ને દિવસે કોઈને મજૂરી કરવી નથી, મજૂર મળતા નથી. તો હવે આપણે ખેતી કરવી હશે તો આપણે આધુનિક ટેકનોલોજી અપનાવવી પડશે. એટલે કે ખેતરની ફરતે ફેન્સિંગની જાળી, પછી પાણી માટે ટપકની વ્યવસ્થા, આ બધી જો પછી કુદરતી મલ્ચિંગ છે, પ્લાસ્ટિક મલ્ચિંગ છે, નિંદામણ માટે જો આ બધી આપણે પદ્ધતિ અપનાવશું તો જ આપણે ભવિષ્યમાં ખેતી કરી શકીશું. તો ખેડૂત મિત્રો, દરેક ખેડૂત મિત્રોને એક ભલામણ છે, તમે આવી ખેતીની અવનવી આધુનિક પદ્ધતિ અપનાવો અને તમારી ખેતીને સરળ બનાવો. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ તો રોગ જીવાત નિયંત્રણ. દિવેલામાં બહુ મોટા પ્રમાણમાં કોઈ રોગ જીવાતનો પ્રશ્ન જોવા મળતો નથી, પણ જીવાતની વાત કરીએ તો દિવેલામાં લશ્કરી ઈયળ, ઘોડિયા ઈયળ અને કાતરા આ ત્રણ જીવાતનો સૌથી મોટો પ્રશ્ન હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મોલોમસી છે, તડતડિયા છે, સફેદ માખી, આ ચૂસિયા પ્રકારની જીવાતનું નુકસાન જોવા મળે છે. હવે આના નિયંત્રણ માટે વાત કરીએ તો આપણે ચૂસિયા પ્રકારની જીવાતના નિયંત્રણ માટે વાત કરીએ તો ઇમિડાક્લોપ્રિડ સત્તર પોઈન્ટ આઠ ટકા એસએલ એક પંપમાં તમે વીસથી પચીસ એમએલ છંટકાવ કરો તો આ ચૂસિયા પ્રકારની જીવાતનું ખૂબ અસરકારક રીતે નિયંત્રણ કરી શકાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, જો આપણે પંપની વ્યવસ્થા ના હોય તો આપણે અત્યારે માર્કેટમાં ક્લોરોપાયરીફોસ દોઢ ટકા એક ડીપી એટલે ડસ્ટ એટલે પાવડર ફોર્મમાં દવા મળે છે પાંચ કિલોના પેકિંગમાં, અથવા ફેનવલેટ પોઈન્ટ ચાર ટકા, આ બંને પાવડરમાંથી કોઈપણ એક પાવડર જો ખેતરમાં ઉડાડવામાં આવે તો ચૂસિયા પ્રકારની જીવાત અને ઈયળ સામે ખૂબ અસરકારક રિઝલ્ટ મળે છે. ત્યારબાદ ઈયળના નિયંત્રણ માટે વાત કરીએ તો તમે ક્લોરોપાયરીફોસ અથવા કોઈપણ સારી ઈયળના નિયંત્રણ માટે તમે દવા વાપરી શકો છો, જેથી દિવેલામાં જે જીવાત આવે છે તેના નિયંત્રણમાં ખૂબ અસરકારક રિઝલ્ટ મેળવી શકાય છે. ત્યારબાદ વાત કરીએ તો દિવેલામાં આવતા રોગો અને તેનું નિયંત્રણ. દિવેલામાં સૌથી મોટા બે રોગોનું ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળે છે. વાત કરીએ તો દિવેલાનો સુકારો અને મૂળનો કોવારો, આ સૌથી બે મોટા પ્રશ્ન છે. તો આ બંનેનું નિયંત્રણ કરવું હોય તો આપણે કઈ રીતે કરી શકીએ? તો આના નિયંત્રણ માટે વાત કરીએ તો સૌપ્રથમ વાત કરીએ તો ઉનાળામાં ઊંડી ખેડ અવશ્ય કરવી. આના કારણે જે જમીનમાં જે જમીનજન્ય જીવાતો અથવા ફૂગો પડી રહી છે તે ઊંડી ખેડના કારણે ઉપર આવી જશે અને મે અને જૂન મહિનાની સૂર્યપ્રકાશની ગરમીના કારણે આ જીવાતોનો, આ ફૂગનો નાશ થશે. તો ઉનાળામાં ઊંડી ખેડ અવશ્ય કરવી. ત્યારબાદ વાત કરીએ તો રાસાયણિક નિયંત્રણની વાત કરીએ તો કોપર ઓક્ઝિક્લોરાઇડ અને તેની સાથે હ્યુમિક ખાતર, આ બંને મિક્સ કરી પંપની નોઝલ કાઢી જો છોડની નજીક ટૂ આપવામાં આવે તો દિવેલામાં આવતા મૂળનો કોવારો અને સુકારાના રોગ સામે ખૂબ અસરકારક નિયંત્રણ મેળવી શકાય છે. સીઓસી કોપર ઓક્ઝિક્લોરાઇડ એક પંપમાં પચાસ ગ્રામ લેવાનું અને ચાલીસથી પચાસ ગ્રામ તમારા આ પાવડર લેવાના. બંને મિક્સ કરીને તમે છોડની નજીક ટૂ આપશો તો તમે દિવેલાની ખેતીમાં રોગ, મૂળનો કોવારો અને સુકારાનો ખૂબ અસરકારક નિયંત્રણ કરી શકો કરી શકીશું. ત્યારબાદ વાત કરીએ તો કાપણી અને ઉત્પાદન. આપણા ખેડૂતોના એટલે કે આપણા મનમાં દરેકના મનમાં પ્રશ્ન થાય તો દિવેલાની કાપણી ક્યારે કરવી? કાપણી એટલે વાવેતરના સોથી એકસો પચીસ દિવસે દિવેલાની મુખ્ય માળ લગભગ પીળી પડે અથવા વીસથી પચીસ ટકા એના જે ગાંગડા આવે છે એ પાકે ત્યારે દિવેલાની મુખ્ય માળની કાપણી કરવાની. દિવેલાની મુખ્ય માળ અને સાઈડની માળોની કાપણી સમયસર કરતા રહેવું. જો આપણે કાપણી કરવામાં વિલંબ કરીશું તો દિવેલાની જે સાઈડની નવી માળો ફૂટવાની ફૂટવાની જે હશે તે ફૂટવામાં વિલંબ થઈ જશે અને આની અસર ઉત્પાદનમાં પડશે. તો દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે કોઈ પણ દિવેલાની માળ પંદરથી વીસ ટકા ગાંગડા પાકે ત્યારે તેની સમયસર વાવણી કરવું, જેથી ખેડૂતોને બેથી ત્રણ કાપણી વધારાની મળી શકે. હવે વાત કરીએ ઉત્પાદન. દિવેલાની ખેતીમાં બિનપિયત ખેતીમાં લગભગ દસથી પચીસ મણ સુધી એક વીઘા એટલે ચોવીસ ગુંઠામાં ઉત્પાદન ઉત્તર ગુજરાતમાં ખેડૂતોને મળે છે. ત્યારબાદ વાત કરીએ તો પિયત ખેતીમાં ઉત્પાદનની વાત કરીએ તો પિયત ખેતીમાં ખેડૂત મિત્રો એક વીઘે એટલે ચોવીસ ગુંઠામાં ત્રીસ મણથી લઈને પંચાવનથી સાઠ મણ સુધીના ખેડૂતો ઉત્પાદન લઈ રહ્યા છે. એટલે કે પિયત ખેતીમાં ત્રીસ મણથી લઈને પંચાવનથી સાઠ મણ સુધી ચોવીસ ગુંઠામાં ખેડૂતોને ઉત્પાદન મળે છે.
તો ખેડૂત મિત્રો, આ વાત થઈ દિવેલા એરંડાની ખેતીની વાવેતરથી લઈને કાપણી સુધીની એ ટુ ઝેડ માહિતી. લગભગ આમાં વાત કરીએ તો તમારા બધા પ્રશ્નોનો તમને જવાબ મળી ગયો હશે. તો ખેડૂત મિત્રો, તમારા મનમાં કોઈ પણ દિવેલા એરંડાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો તમે અમને અમારી યુટ્યુબ ચેનલ પર કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો ખેડૂત મિત્રો, ખેતીની આવી અવનવી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત પરિવારને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરો, જેથી તમને આવી માહિતી, ખેતીની અમારી માહિતી સમયસર મળી રહે. અને આવી જ માહિતી માટે જોડાયેલા રહો અમારી ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.